બોરસદ નગરપાલિકાની બેદરકારી આવી સામે, શહેરમાં ઝાડા ઉલટીના કેસોની વધી સંખ્યા, જિલ્લાનું આરોગ્ય તંત્ર થયું દોડતું. બોરસદમાં ઝાડા ઉલટીને રૂપશાળામાં એક યુવકનું કોલેરામાં અને બે શંકાસ્પદ સારવાર હેઠળ. બોરસદ શહેરમાં નગરપાલિકાની બેદરકારીને લઈને રોગચાળાએ માથું ઉંચક્યું છે. શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યા વધી રહી છે. મંગળવારે સીએચસીની કેન્દ્રમાં વધુ ત્રણ જેઓને સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે એક 28 વર્ષીય યુવકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હોવાના સામે આવ્યું છે. ઝાડા ઉલટીના રોગચાળામાં નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. પાલિકા દ્વારા શહેરમાં આપવામાં આવતા પીવાના પાણીમાં ક્લોરિનેશન કરવામાં આવતું નથી, જેને લઈને રોગચાળો ફેલાયો છે. આણંદ જિલ્લામાં જોઈ જૂન માસમાં પ્રથમ સપ્તાહમાં પેટલાદ શિવાલય ગામમાં કોલેરાનો એક કેસ આવતા જિલ્લામાં તંત્ર દોડતું થયું હતું અને આરોગ્ય વિભાગની જુદી જુદી ટીમો બનાવીને તત્કાલ રોગચાળાને કાબૂમાં લેવાની કાર્યવાહી કરીને રોગચાળાને કાબૂમાં લીધો હતો. ત્યારબાદ આણંદ શહેરમાં કોલેરા દેખાતા તંત્રએ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દીધી હતી. નગરપાલિકાએ લીકેજીસ શોધીને તંત્ર તેનું રિપેરિંગ કર્યું હતું. આરોગ્ય વિભાગે પૂર્વ સર્વે કરીને દવાનું વિતરણ કર્યું હતું. બોરસદમાં ઝાડા ઉલટીના કે રોગચાળાએ માથું ઉંચક્યું છે. છેલ્લા 10 દિવસમાં 35થી વધુ ઝાડા ઉલટીના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ખાનગી હોસ્પિટલોમાં પણ સારવાર લઈ રહ્યા છે. એક યુવકનું ઝાડા ઉલટીથી મોત થયા બાદ શહેરના રબારી ચકલા પાસે આવેલી કુરેશી મોહલ્લામાં રહેતા 28 વર્ષીય માસીમભાઈ પાલુભાઈ કુરેશીને સાંજના સુમારે ઝાડા ઉલટી થતાં સ્થાનિક ખાનગી દવાખાનામાં સારવાર આપવામાં આવી રહી હતી. ત્યારે તેમને સારું નહીં થતાં શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને વધુ સારવાર અર્થે કરમસદ શ્રી કૃષ્ણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તે સ્ટ્રેચર પર જ વાસીમભાઈનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત મંગળવારે શહેરની એક ખાનગી હોસ્પિટલમાં શંકાસ્પદ કોલેરાનો કેસ નોંધાયેલ છે. આ બંને મહિલાઓ હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે.